गेंद करेंगे असलम को। ये गेंद हवा में लेकिन बाहर, लेकिन बहुत ही अच्छी फील्डिंग ये गेंद लेग से काफी बार और विकेट कीपर द्वारा गेंद आगे गेंद करने के लिए तैयार। ये गेंद काफी तेज गेंद अपने ऊपर, लेकिन ये गेंद
પાલનપુરમાં અંબર પ્રીમિયર લીગ સિઝન 1 દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આયોજક હાફિઝ યકીન, સલમાન સિંધી, શોએબ શેખ, આમીન સિંધી અને ટ્રોફી સ્પોન્સર સલીમભાઈ ઠાકોર અને જમણવાર અબરારભાઈ શેખના તરફથી. અને આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ટીમ કસવા 11, આયત 11, અનાયા 11, અરહાન 11, ફૈઝાન 11 એમ આ ટુર્નામેન્ટમાં ટોટલ પાંચ ટીમોએ ભાગ લીધો હતો. ત્રણ ટીમોને હરાવીને અંતિમમાં બે ટીમ ફાઇનલમાં પહોંચી હતી. ફાઇનલ મેચનો મુકાબલો અરહાની 11 અને આયત 11 વચ્ચે યોજાયો હતો, જેમાં અરહાની 11 ટીમ વિજેતા બની હતી. આ ટુર્નામેન્ટમાં એમ્પાયરની ભૂમિકા ઇમ્તિયાઝભાઈ ખોખરે કરી હતી. આ મેચ પાલનપુરના કિંગ જ્યોર્જ ફિફ્થ કલબ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં પ્રેક્ષકો ઉમટ્યા હતા અને આ ટુર્નામેન્ટમાં અંબર સોસાયટીના આગેવાનો પણ હાજર રહ્યા હતા. સલીમભાઈ ઠાકોર, હાજી ઇલિયાસભાઈ, પત્રકાર શહીદભાઈ કુરેશી, કાસમભાઈ પેન્ટર, વાહિદખત પઠાણ, માસ્ટર સાહેબ સિકંદરભાઈ સમા, ફકીરાભાઈ સિંધી, અબરારભાઈ શેખ. અંતે વિજેતા ટીમને વિનર ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Javed Shaikh, Palanpur, Banaskantha.